નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો તે આ સુખભાદર ડેમની સુખભાદર નદી છે અને આ પુલ છે એ નાના ભડલા અને મોટા ભડલા વચ્ચેનો આ સુખભાદર નદી ઉપરનો આ પુલ છે. અને આ પાણી જે છે એ હાલમાં આટલું જ ભર ઉનાળે પણ ભર્યું રહેશે અને ભડલાના લોકોને પાણી માટે હજી પણ થોડી તકલીફ પડે છે. અને આ વાસ્મો યોજના નીચે સુજલમ યોજના છે, જે આ 2010થી 2012 સુધીમાં આ યોજના બની હતી, પણ આજની તારીખે આ યોજના પૂર્ણ થઈ નથી, કારણ કે આની જે ત્રણ મોટરો છે એ પણ કોઈ જગ્યાએ ભાડે ચાલતી હોય એવું સાંભળવા મળ્યું છે લોકોમાંથી કે આની મોટરો પણ ભાડે આપી દીધી છે. અને આ તમે જોઈ રહ્યા છો, આ જે છે એ હવે આમાં અનુસૂચિત જાતિ વિસ્તારમાં કોઈ સંજોગોમાં પાણી પહોંચતું નહોતું, જેના કારણે અનુસૂચિત જાતિના લોકો સમાજમાંથી પૈસા એકઠા કરી અને આ ટાંકી ઉપર પાણી ચડાવ્યું છે. અને આ ટાંકી ઉપર પાણી ચડાવ્યા પછી પોતાના ખર્ચે મોટર લાવી અને જોડી અને આ ટાંકી ઉપર પાણી ચડાવ્યું છે. અને ત્યાર પછી અત્યારે અનુસૂચિત જાતિ સમાજ જે છે એને આ ટાંકીમાંથી પાણી મળી રહ્યું છે. તો ખરેખર પંચાયત શું કરે છે અને વાસ્મો શું કરે છે? વાસ્મોએ નકરા આવા ભ્રષ્ટાચાર જ કર્યા છે બધી કોર. બોટાદ વાસ્મોની જે ઓફિસ છે એને એકલા ભ્રષ્ટાચાર જ કર્યા છે અને તેની ઓફિસે જાઓ તો કોઈ જવાબ પણ આપતા નથી, કારણ કે આ આખા એરિયામાં અને આખા ભડલા ગામમાં, નાના ભડલા ગામમાં આનું પાણી પૂરું પાડવાનું હતું. એના બદલામાં આ તમે જોઈ શકો છો કે માંડ માંડ અનુસૂચિત જાતિ વિસ્તારના જે લોકો છે એને પોતાના પૈસાના પોતાના ખર્ચે આમાં મોટર ઉતારી છે. પંચાયતને એમાં કોઈ લેવા દેવા નથી. અને આની જે મોટરો હતી એ મોટરો અત્યારે હાલમાં, અને આ સુખભાદર ડેમ છે, આપ જોઈ શકો છો, આ સુખભાદર ડેમના ગેટ છે, એ પણ તમને બતાવવા જઈ રહ્યો છું, તમે જોઈ શકશો.
અને પુષ્કળ પાણી હોવા છતાં ગામને મુશ્કેલી પડી રહી છે, કારણ કે વાસ્મો યોજના નીચે જે ગામ લોકોને પાણી આપવાનું થતું હતું એ વાસ્મોએ કાંઈ કર્યું નથી. અને વાસ્મોએ બોટાદમાં કર્યું છે એવું મારા ખ્યાલથી પૂરા ગુજરાતમાં કર્યું છે. અને એકલો ભ્રષ્ટાચાર જ છે, ભ્રષ્ટાચાર સિવાય વાસ્મોએ કશું જ કર્યું નથી એવું ભડલાના લોકો કહી રહ્યા છે. કારણ કે તમે જોઈ શકો છો તો ખંડેર હાલત મુજબ તમે જોઈ શકો છો, આ ખંડેર છે, આ તમે જોઈ શકો છો. આ વાસ્મોએ શું કર્યું એ આપને હું બતાવું છું, જે ખરેખર દુઃખદ બાબત છે. અને પાણીનો સ્ત્રોત તો ખૂબ જ છે, પુષ્કળ પાણી છે, તમે જોઈ શકો છો. નદી હાલી જ જાય છે, નદીનો પ્રવાહ પણ ચાલુ જ છે, ઉનાળામાં પણ ચાલુ જ હોય છે, તો એ પણ તમે જોઈ શકો છો. જે ખરેખર આખી નદીમાં પાણી ચાલતું છે, તમે જોઈ શકો છો. આ પાણી ચાલતું પાણી છે અને કોઈ પાણીની તકલીફ નથી, છતાં આવી પરિસ્થિતિ છે. BOTAD Dastak news, LD Makwana, Botad.